કર્ણાવતી યુનિવર્સિટીના છઠ્ઠા દીક્ષાંત સમારોહ શૈક્ષણિક શ્રેષ્ઠતા અને રાષ્ટ્રીય સેવાની ઉજવણી કરવામાં આવી. સમારોહની શરૂઆત પરંપરાગત પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સાથે થઈ, જેણે એક ગૌરવપૂર્ણ અને પ્રેરણાદાયક માહોલ બનાવ્યો. કર્ણાવતી યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી રિતેશ હાડાએ ઔપચારિક રીતે દીક્ષાંત સમારોહનો શુભારંભ જાહેર કર્યો અને આમંત્રિત મહેમાનોનું સ્વાગત કર્યું. યુનિવર્સિટીએ આ સમારોહ દરમિયાન ગુજરાતના 100થી વધુ સંરક્ષણ અધિકારીઓને હોસ્ટ કર્યા. સ્નાતક વિદ્યાર્થીઓને સંબોધતા એર ચીફ માર્શલ એ.પી. સિંઘે તેમની સિદ્ધિઓ બદલ અને તેમને અભિનંદન પાઠવ્યા અને તેમની આગામી સતત સફરની યાદ અપાવી. શ્રી રિતેશ હાડાએ ભારતીય સશસ્ત્ર દળો અને નવીનતા દ્વારા સમાજ સેવા પ્રત્યે યુનિવર્સિટીની પ્રતિબદ્ધતા પ્રત્યે ઊંડો આદર વ્યક્ત કર્યો. તેમણે કહ્યું, "કર્ણાવતી યુનિવર્સિટીમાં જ્ઞાન અને શિક્ષણના પ્રવાહો શીખવવાની સાથે સાથે અમારી નવીનતા અને સંશોધન દ્વારા ભારતીય લશ્કરી સેવાઓની સેવા કરવી એ મુખ્ય અને શુદ્ધ મૂલ્યોમાંનું એક છે. અતિથિ વિશેષ શ્રી સૌરભ શુક્લાએ ઝડપી પરિવર્તનના યુગમાં બૌદ્ધિક હિંમત અને સ્વતંત્ર વિચારસરણીના મહત્વ પર પ્રેરણાદાયક સંબોધન કર્યું. તેમણે વિદ્યાર્થીઓને તેમના કાર્યોમાં જિજ્ઞાસુ, કરુણાશીલ અને મૌલિક રહેવા વિનંતી કરી.
સર, આપનું નામ અને પરિચય.
રિતેશ હાડા, પ્રેસિડેન્ટ, કર્ણાવતી યુનિવર્સિટી.
કર્ણાવતી યુનિવર્સિટીનો છઠ્ઠો સમારોહ યોજાયો, શું કહેશો? કેટલા લોકોને પદવી મળી? શું કાર્યક્રમ હતો?
कॉन्वोकेशन का, हमारे सिक्स कॉन्वोकेशन का programme
We now begin with conferring degrees for the MDes Visual Experience Design. I now give the mic to
में आए और हमारी कर्णावती यूनिवर्सिटी की इन्होंने ऑनररी डॉक्टरेट स्वीकार की. We are very happy that Air Chief Marshal ने खुद यहाँ पे आके हमारी डॉक्टरेट को स्वीकार किया. सो कर्नावती यूनिवर्सिटी अब शायद एक universities में रह गई हैं जहाँ पे chief chief of navy और चीफ ऑफ आर्मी तीनों serving chief हमारे यहाँ पे विजिट किए हैं.
Aditi Acharya, Jangid Amit Kaluram Manju Devi, Anant Gupta,
2000 बच्चे के करीब को total में यहाँ पे आज ग्रेजुएशन degree मिली है.
Jaiswal, Odedara Heer
800 लोग को यहाँ पे रह के मिली है और 1200 लोग को एब्सेंशिया मिली है.
ડન.